ધંધુકા વિધાનસભા વિસ્તારમાં આવેલ રોડ અને રસ્તાઓની ખરાબ હાલત અંગે ધંધુકા નગરપાલિકાના કોંગ્રેસ યુવા કોર્પોરેટર જયેશભાઈ રાસમિયાએ કડક આક્ષેપો કર્યા છે. તેમણે વિસ્તારના ધારાસભ્યને પત્ર લખી વિસ્તૃત રજૂઆત કરી છે કે જો ગ્રામજનો અને નાગરિકો માટે સમયની તૂટી ગયેલા રોડ અને ખાડાઓની સમસ્યાથી હેરાન પરેશાન થઈ ગયા છે. વાત કરવામાં આવે તો જયેશ રાસમિયાએ કડક આક્ષેપો કર્યા છે કે તેમણે વિસ્તારના ધારાસભ્યને પત્ર લખી અને વિસ્તૃત રજૂઆત કરી છે કે ગ્રામજનો અને નાગરિકો મોટા સમયથી તૂટી ગયેલા રસ્તા અને ખાડાની સમસ્યાથી હેરાન થઈ રહ્યા છે, છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. કોર્પોરેટરો ખાસ કરીને બસ સ્ટેશન પાસેનો રોડ, પુનિત મહારાજ માર્ગ, કોલેજ રોડ અને જૂની શાક માર્કેટ જેવા વિસ્તારોમાં સર્જાયેલા ખાડાઓનું ઉદાહરણ આપીને માર્ગોની દુર્દશા દર્શાવી છે. તેમણે આ મામલે તાત્કાલિક પગલાં લેવા ચીમકી પણ ઉચ્ચારી છે.
ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી સાહેબને રજૂઆત કરવા માંગુ છું કે ધંધુકાની આ ભોળી જનતાએ આપ શ્રી ઉપર વિશ્વાસ રાખી આપને વોટ આપ્યા છે અને આપને બહુમતીથી જીતાડ્યા છે. ધંધુકાની જનતાને આપ શ્રી ઉપર વિશ્વાસ હતો કે આપ ધંધુકાની જનતાના માટે વિકાસના કાર્યો કરશો, પણ આપના ધારાસભ્ય બન્યાના બે થી ત્રણ વર્ષ થયા, પણ ધંધુકાને ધંધુકાનો વિકાસ નહિવત થવા પામ્યો છે. તેથી ધંધુકાની જનતામાં આપ આપ તરફથી નારાજગી જોવા મળી રહી છે. ધંધુકાની જનતા વતી મારી આપશ્રીને રજૂઆત છે કે ધંધુકાના મેઇન રોડ રસ્તાઓ ઉપર ઉબડ ખાબડ ખાડાઓ પડી ગયા છે, જે વર્ષોથી હજુ સુધી આમનામ જોવા મળે છે. જેમ કે બસ સ્ટેશનનો મેઇન રોડ, જૂની શાક માર્કેટ કે પછી સંત પુનિત મહારાજ સ્ટેચ્યુ પાસેનો રોડ પણ હોય, જે હજુ સુધી કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. તો જનતાના હિત માટે તાત્કાલિક અસરથી આ ખાડાઓ અને રસ્તાઓનું સમારકામ કરવામાં આવે એવી મારી આપ સાહેબશ્રીને રજૂઆત છે. અને આ સમસ્યાનું જો કોઈ નિરાકરણ આપવામાં નહીં આવે અને કોઈ પણ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન થવા પામશે તો તેની સંપૂર્ણ જવાબદારી ધંધુકા તાલુકાના ધારાસભ્યશ્રી અને લાગતા વળગતા સરકારી અધિકારીને રહેશે. અને ધંધુકાની જનતાને મારે એક રજૂઆત છે કે આ બાબતે મને સપોર્ટ કરશો, જેથી આ બાબતે આપણે ધંધુકાના વિકાસમાં કાર્ય સારા કરી શકીએ.